યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 34મા શ્લોકના પાંચમા ભાગનું વિસ્તારથી વર્ણન સાંભળશું. હરિ એક વાત ખાસ ધ્યાન દેવાની છે કે સાચા હૃદયથી બીજાઓની સેવા કરવાથી જેની તે સેવા કરે છે તે સેવ્યના હૃદયમાં પણ સેવાભાવ જાગૃત થાય છે. આ નિયમ છે. સાચા હૃદયથી સેવા કરવાવાળો પુરુષ સ્થૂળ દ્રષ્ટિએ તો પદાર્થોને સેવ્યની સેવામાં લગાડે છે, પરંતુ સૂક્ષ્મ દ્રષ્ટિએ જોવામાં આવે તો તે સેવ્યના હૃદયમાં સેવાભાવ જાગૃત કરે છે. જો સેવ્યના હૃદયમાં સેવાભાવ જાગૃત ન થાય તો સાધકે સમજી લેવું જોઈએ કે સેવા કરવામાં કોઈ ત્રુટિ, પોતાના માટે કંઈક મેળવવાની કે લેવાની ઈચ્છા છે. આથી સાધકે આ વિષયમાં વિશેષ સાવધાની રાખીને જ બીજાઓની સેવા કરવી જોઈએ અને પોતાની ત્રુટિઓ શોધી કાઢી નાખવી જોઈએ. બીજાઓ મને સારો કહે એવો ભાવ સેવામાં બિલકુલ નહીં રાખવો જોઈએ. એવો ભાવ આવતા જ તેને તરત જ દૂર કરી દેવો જોઈએ, કેમ કે આ ભાવ અભિમાન વધારવાવાળો છે. પ્રત્યેક સાધકના માટે સંસાર કેવળ કર્તવ્ય પાલનનું ક્ષેત્ર છે, સુખી દુઃખી થવાનું ક્ષેત્ર નથી. સંસાર સેવાના માટે છે. સંસારમાં સાધકે સેવા સેવા જ કરવાની છે. સેવા કરવામાં સૌથી પહેલા સાધકને એ ભાવ પણ થવો જોઈએ કે મારા દ્વારા કોઈનું કિંચિત માત્ર પણ અહિત ન થાય. સંસારમાં કેટલાક પ્રાણીઓ દુઃખી રહે છે અને કેટલાક પ્રાણીઓ સુખી રહે છે.
દુઃખી પ્રાણીઓને જોઈને દુઃખી થઈ જવું અને સુખી પ્રાણીઓને જોઈને સુખી થઈ જવું એ પણ સેવા જ છે, કેમ કે એનાથી દુઃખી અને સુખી બંને વ્યક્તિઓને સુખનો અનુભવ થાય છે અને તેમને બળ મળે છે કે અમારો પણ કોઈ સાથી છે. બીજો દુઃખી હોય તો તેની સાથે આપણે પણ હૃદયથી દુઃખી થઈ જઈએ કે તેનું દુઃખ કેવી રીતે દૂર થાય. તેની સાથે પ્રેમપૂર્વક વાત કરવી અને સાંભળવી. તેને કહેવું કે પ્રતિકૂળ પરિસ્થિતિ આવતા ગભરાવું નહીં જોઈએ. આવી પરિસ્થિતિ તો ભગવાન રામ તેમજ રાજા નળ, હરિશ્ચંદ્ર વગેરે અનેક મોટા મોટા પુરુષો ઉપર પણ આવી છે. આજકાલ તો અનેક લોકો તમારાથી પણ વધારે દુઃખી છે. અમારા લાયક કોઈ કામ હોય તો કહેજો. આવી વાતોથી તે રાજી થઈ જશે. તેવી જ રીતે સુખી વ્યક્તિને મળીને આપણે પણ હૃદયથી સુખી થઈ જઈએ કે બહુ સારું થયું, તો તે રાજી થઈ જશે. આ રીતે આપણે દુઃખી અને સુખી બંને વ્યક્તિઓની સેવા કરી શકીએ છીએ. બીજાના દુઃખ અને સુખ બંનેમાં સહમત થઈને આપણે બીજાઓને સુખ પહોંચાડી શકીએ છીએ. કેવળ બીજાઓના હિતનો ભાવ નિરંતર રહેવાની આવશ્યકતા છે. જે બીજાઓના દુઃખથી દુઃખી અને બીજાઓના સુખથી સુખી થાય છે તેઓ સંત હોય છે. સાચા સેવકની વૃત્તિ નાશવાન વસ્તુઓ ઉપર જતી જ નથી, કેમ કે તેના અંતઃકરણમાં વસ્તુઓનું મહત્વ નથી હોતું. અંતઃકરણમાં વસ્તુઓનું મહત્વ થતાં જ વસ્તુઓ વ્યક્તિગત પોતાની પ્રતીત થાય છે. સાધકે પહેલેથી જ એવું માની લેવું જોઈએ કે વસ્તુઓ મારી નથી અને મારા માટે પણ નથી.
વસ્તુઓને પોતાની અને પોતાને માટેની માનવાથી ભોગ જ થાય છે, સેવા નહીં. આ રીતે વસ્તુઓને પોતાની અને પોતાને માટેની ન માનીને સેવ્યની જ માનતા રહીને સેવામાં લગાડી દેવાથી રાગ દ્વેષ સુગમતાપૂર્વક દૂર થઈ જાય છે. પારમાર્થિક માર્ગમાં રાગ દ્વેષ જ સાધકની સાધન સંપત્તિને લૂંટવાવાળા મુખ્ય શત્રુઓ છે, પરંતુ આ બાજુ બહુધા સાધક ધ્યાન નથી આપતો. આ જ કારણથી સાધના કરવા છતાં પણ સાધકની જેટલી આધ્યાત્મિક ઉન્નતિ થવી જોઈએ તેટલી નથી થતી. બહુધા સાધકોની એવી ફરિયાદ રહે છે કે મન નથી લાગતું, પરંતુ વાસ્તવમાં મનનું ન લાગવું એટલું બાધક નથી જેટલા બાધક રાગ દ્વેષ છે. એટલા માટે સાધકે મનની એકાગ્રતાને મહત્વ નહીં દેવું જોઈએ અને જ્યાં જ્યાં રાગ દ્વેષ દેખાઈ આવે ત્યાં ત્યાંથી તેમને તત્કાળ હઠાવી દેવો જોઈએ. રાગ દ્વેષ હઠાવી દેવાથી મન લાગવાનું પણ સુગમ થઈ જશે. સ્વાભાવિક કર્મનો ત્યાગ કરવો એ તો હાથની વાત નથી, પરંતુ એ કર્મોને રાગપૂર્વક કરવા કે ન કરવા એ પૂરેપૂરી હાથની વાત છે. સાધક જે રીતે કરી શકે છે તે જ કરવાને માટે ભગવાન આજ્ઞા આપે છે કે રાગ દ્વેષયુક્ત સ્ફુરણા ઉત્પન્ન થતાં પણ તેના અનુસાર કર્મ ના કરો, કેમ કે એ બંને પારમાર્થિક માર્ગના લૂંટારા છે. એમ કરવામાં સાધક સ્વતંત્ર છે. વાસ્તવમાં રાગદ્વેષ આપમેળે નષ્ટ થતા રહે છે, પરંતુ સાધક તે રાગદ્વેષને પોતાનામાં માનીને તેમને સત્તા આપી દે છે અને તેના અનુસાર કર્મ કરવા લાગે છે. આ જ કારણથી તેઓ દૂર નથી થતા. જો સાધક રાગદ્વેષને પોતાના ન માનીને તેના અનુસાર કર્મ ન કરે તો તેઓ આપમેળે નષ્ટ થઈ જશે.
તો અહીંયા ત્રીજા અધ્યાયના 34મા શ્લોકનો પાંચમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તથી શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આ પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.